બ્રિજ ધરાશાયી થવાનો મામલો સામે આવતા લોકોમાં ફફડાટનો માહોલ ફેલાઈ ગયો છે ત્યારે ગુજરાતની ભાજપ સરકારના પાપે વારંવાર અનિચ્છનીય ઘટનાઓ બને છે ત્યારે રાજ્યમાં અનેક નિર્માણાધીન બ્રિજ ધરાશાયી થયા છે પરંતુ ગંભીર ઘટનાઓ બાદ પણ સરકારના પેટનું પાણી પણ નથી હલી રહ્યું ત્યારે ગોઝારી દુર્ઘટના બાદ સરકારનું એક જ રટણ હોય છે કે તપાસ થશે આ પ્રકારના જવાબો ભૂતકાળમાં પણ સરકાર આપી ચૂકી છે ત્યારે તપાસના નામે માત્ર નાટકો થયા હોય તેવી સ્થિતિ આપણે પણ જોઈ ચૂક્યા છે તેમજ

અને પુલની વેલી સવારે બનેલી દુર્ઘટનામાં જે રીતે માનવ જિંદગી હોમાઈ ગઈ દેખાય છે કે ગુજરાતની ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે વારંવાર આવી દુર્ઘટનાઓ બની રહી છે નવા બનતા બ્રિજ હોય એ ધરાશય થાય એ આપણે જોયા છે કે કઈ રીતે રાજકોટ વડોદરા સુરત અમદાવાદમાં શાંતિપુરા ચોક સહિતના બ્રિજો મહેસાણાના બ્રિજો કે પાલનપુરનો બ્રિજ ધરાશય થયો

ત્યારે આ ગંભીર દુર્ઘટના માટે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માન કરીએ છીએ કે આ ગંભીર દુર્ઘટના માટે જવાબદાર તંત્રના જે કોઈ લોકો હોય એ ગાંધીનગરમાં બેઠેલા શાસકો હોય રોડેડ બિલ્ડિંગના અધિકારી હોય સુપ્રીમ કોર્ટના સિટી જતના નેજા હેઠળ અથવા હાઈકોર્ટના સિટી જતના નેજા હેઠળની સંપૂર્ણ પારદર્શક રીતે તપાસ સમિતિ નિમાવી જોઈએ જેથી કરીને

જે લોકોએ આમાં આ દુર્ઘટનામાં જે તંત્રની ગુનાહિત બેદરકારી છે એના પાપે મોતને ભેટા છે એના સામે તાત્કાલિક પણે પગલા ભરવા કોંગ્રેસ પક્ષ માન કરે છે અને જે લોકો નિર્દોષોના જીવ્યા છે એને સરકાર તરફથી પૂર્ણ વળતર આપવામાં આવે પુનઃ હું કહું છું કે આ સમગ્ર બનાવની સિટી જજ દ્વારા તપાસ સમિતિ નિમાય એ સુપ્રીમ કોર્ટના હોય કે નામદાર હાઈકોર્ટના હોય એના વડપણ એટલે કમિટી હોય તો જ આ તપાસ થશે સાચા દિશામાં થશે અને ભવિષ્યમાં આવી દુર્ઘટના રોકી શકાશે આપે સાંભળ્યા કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી કહ્યું કે ગંભીરા બ્રિજની ઘટના માટે જવાબદાર લોકો સામે કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે તેમજ ઘટનાની ન્યાય અને પારદર્શકતા તપાસની પણ કોંગ્રેસના પ્રવક્તા દ્વારા માંગ કરવામાં આવી છે તેમજ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના જજની અધ્યક્ષતાવાળી સમિતિ તપાસ કરે તેવી પણ માંગ છે ત્યારે આપનું કોંગ્રેસના પ્રવક્તા